આ સીતારામ કંપનીનું ટ્રેલર વેચવાનું છે અને ટ્રેલર સાવ નવું જોવા મળશે. સાવ વ્યાજબી ભાવમાં ટ્રેલર વેચવાનું છે. તો ટ્રેલર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેલર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ મિત્રો આપણે આ સીતારામ કંપનીના ટ્રેલરની મોડલની, તો 2025નું જ મોડલ છે. એક પણ ફેરો ભરેલો જોવા નહીં મળે. સાવ નવી કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે. સોરસ પાટલા સાથે જોવા મળશે અને 20 ધોકા જોવા મળશે. 2025નું મોડલ છે. 9 16ના ટાયર જોવા મળશે 100એ 100%. અને જેમાં મિત્રો ડમ્પર ટાઈપના પાટિયા જોવા મળશે તમને. ફૂલ હેવી છે અને જૂના મિત્રો, આ જૂના સાવ નવું ટ્રેલર છે, જૂનું ટ્રેલર નથી. તો ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ જોવા મળશે. એકદમ સુતરાઈવાળું ટ્રેલર જોવા મળશે. સોરસ પાટલા સાથે જોવા મળશે, 20 ધોકા અને મિત્રો ટ્રેલરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ સીતારામ કંપનીના ટ્રેલરની કિંમતની, તો માલિકે આ ટ્રેલરની કિંમત 1,42,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 70160 45233. માલિકનો મોબાઈલ નંબર છે. 1,42,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, તો ગામ ખમીદાણા ધાર ગામ જોવા મળશે. તો મિત્રો, 1,42,000 કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. રાજભાઈનો નામ છે રાજ ભાઈ. રાજભાઈનો નંબર ઉપર જ આપેલો છે. તો વધુ માહિતી માટે રાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.